નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલ નેતાજી સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે આ બાબતે શાળાના આચાર્ય દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી.
નેતાજી સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળા તાંદલજાના વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નેતાજી સુભાષચંદ્ર બોઝ સરકારી શાળા તાંદલજા વિસ્તારમાં આવેલી છે અને આ શાળામાં સવારના સમયે એકથી આઠ ધોરણ સુધીના આશરે ત્રણસો વિદ્યાર્થીઓને બપોરના સમયે એકથી આઠ ધોરણ સુધીના આશરે પાંચસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળા છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હાલતમાં છે, તે છતાં પણ શાળા ચાલુ રાખવામાં આવી છે અને જર્જરિત શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યું છે. તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા શાળાને નોટિસ આપવામાં આવી હતી અને નોટિસમાં જણાવવામાં આવ્યું કે શાળાની દિવાલો, સ્લેબ તથા બીમમાં નુકસાની થયેલી છે અને શાળાના પ્રથમ માળે આવેલ શૌચાલય બ્લોક તથા શાળાના વર્ગખંડ તેમજ ઓફિસ ટેકનિકલ રીતે જર્જરિત જણાઈ રહ્યા છે અને શાળાને સૂચના આપવામાં આવી છે કે સદર જગ્યાએ આગામી સૂચના અથવા ટેકનિકલ સ્ટેબિલિટી રિપોર્ટ ન આવે ત્યાં સુધી શાળાનો દર્શાવેલ બિલ્ડિંગનો ભાગ ઉપયોગમાં લેવો નહીં. અને આજ દિવસ સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ન તો કોઈ વૈકલ્પિક શાળા તથા ન તો કોઈ વૈકલ્પિક જગ્યા શાળા માટે આપવામાં આવી છે અને કોઈ પણ જાતનું સમારકામ પણ કરવામાં આવ્યું નથી. જોવાની વાત તો એ છે કે કોઈ પ્રાઇવેટ ઇમારત જર્જરિત અવસ્થામાં હોય છે તો કોર્પોરેશન દ્વારા તરત જ નોટિસ આપીને તે ઇમારતના ડ્રેનેજ, પાણી તથા લાઇટના કનેક્શન કાપી દેવામાં આવતા હોય છે. અને થોડા સમય પહેલા આ જ વિસ્તારમાં આવેલા નીલગિરી વુડાના અમુક બ્લોક જર્જરિત હતા અને અમુક બ્લોક જર્જરિત ન હતા, તો પણ નીલગિરી વુડાના ડ્રેનેજ, પાણી તથા લાઇટના કનેક્શન કાપી દેવામાં આવ્યા અને રાતોરાત ગરીબોના ઘર ખાલી કરાવવામાં આવ્યા હતા. નોટિસ આપ્યાને આજે ત્રેવીસ દિવસ થઈ ગયા હોવા છતાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિદ્યાર્થીઓના જીવના જોખમે રાખી જર્જરિત શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે મજબૂર કર્યા છે અને કોર્પોરેશન પોતાની માલિકીની જગ્યામાં કોઈ હોનારત સર્જાય તેની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. વડોદરામાં હરણી બોટ દુર્ઘટનામાં બાર માસૂમ બાળકો તેમજ બે શિક્ષિકાઓના મોત નીપજ્યા હતા, તે છતાં કોર્પોરેશન હજુ જાગ્યું નથી. તો પ્રેસ મીડિયાના માધ્યમથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીને ઉજાગર કરીને જર્જરિત શાળાનો ઉપયોગ બંધ કરવામાં આવે અને શાળા માટે વૈકલ્પિક જગ્યા આપવામાં આવે અને શાળા નવી બનાવવામાં આવે તેવી માંગ કરાઈ છે.
ત્યારે આ સમગ્ર મામલે શાળાના આચાર્ય દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી.
અ, જી, શું કહેશો, જે રીતના રિનોવેશનની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે?
હા, રિનોવેશનની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને કરી છે.
હમણાં જે જર્જરિત હાલતમાં જે એક સ્કૂલ દેખાઈ રહી છે, કેટલીક જગ્યાએ પર તો પોપડા બી ખરતા દેખાયા છે, શું કહેશો?
ના, પોપડા ખરતા તો પોપડા ખરે એવી સ્થિતિમાં છે અને એ એક રૂમમાં, પહેલા રૂમમાં તમે જોયા અને આ તો ઓલરેડી તમે જે બહાર જોયા છે કોલમમાં એ તો ખરેલા જ છે, બરાબર છે. આમ એટલે તમે જોઈએ તો આપણે અત્યારે તો ત્યાં બેસાડતા નથી બાળકોને અને રિપેરિંગ કામ આપણું તો ચાલુ જ છે.
અને હાલ માટે કઈ જગ્યાએ બાળકોને શિફ્ટ કરવામાં?
આ આ બાજુમાં આપણું બિલ્ડિંગ છે જ ને, આ બે રૂમો છે ને ત્યાં, અને અત્યારે પ્રોજેક્ટ એમના ચાલુ છે, જે બેગલેસ ડેની ઉજવણી છે. બેગલેસ ડેમાં અને બાળકો આવે છે, થોડા બાળકો આવે છે, એમને પ્રોજેક્ટ આપવામાં આવે છે. વ્યવસાય કરવાની જે મુલાકાતે એમને લેવાની હોય છે, થ્રો કરવાનો, વાલીઓ સાથે એ ત્યાં જાય છે. અને એ બેગલેસ ડે હમણાં આઠ દિવસનું છે, એ આઠ દિવસમાં ત્યાં જો વૈકલ્પિક વ્યવસ્થા થશે એટલે આપણે બીજી શાળાની માંગણી કરી જ છે, તો મળે એટલે બાળકોને ત્યાં ખસેડે, બાળકોનું ભણ ભણવાનું ના બગડે એ માટે સતત પ્રયત્નો ચાલી રહ્યા છે.
અજમેરી સાહેબ, જે પ્રમાણે સ્ટ્રક્ચર છે એ પ્રમાણે જોતા શું લાગે છે તમને, કઈ રીતનું?
સ્ટ્રક્ચરમાં તો હવે છે ને, જો સિવિલ એન્જિનિયર આપણે તો પહેલાં લખ્યું હતું એટલે સિવિલ એન્જિનિયર જોયા, હવે સ્ટેબિલિટી રિપોર્ટ ને સ્ટ્રક્ચરનું તો એ જ કહી શકે, સ્ટ્રક્ચરનું મારાથી ના કહે. આપણે તો જોયા હોય ને તિરાડો, એ તિરાડો બતાવી શકીએ અને આ છે ને આપણે ઉપર આપણા ઉપલા અધિકારીને જાણ કરી શકીએ અને એ જાણ આપણે કરીએ જ છીએ અવારનવાર.
ઉપરના રૂમમાં જે રીતે પ્લાસ્ટર કરવામાં આવ્યું છે, તેમ છતાં તિરાડો પડીને પોપડા ઉખડ્યા છે એના
હા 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 ઉપરના એ છે ને, એટલે આપણે ત્યાં એટલે એ પોપડા પાડીને પછી રિપેર કરવાનો હોય, ફરી રિપેર કરવાના હોય.
હમણાં હમણાં કરેલું હોય એવું લાગે છે.
અને આ તો શું છે કે શાળાની ના, એ હમણાં નથી કરેલું, એ કરેલું છે મેં જ કરાવ્યું છે. શાળા ગ્રાન્ટ જે પંદર હજારની આવતી હતી ને એમાં જ, અને એને થઈ ગયા લગભગ પાંચ વર્ષ તો થઈ જ ગયા. આપણે તો એસએમસીમાં છે જ એના ઠરાવો બિલ, આપણે આપણી જાતે જ કડિયાને બોલાવે, આપણા એસએમસીના ખુદ કડિયા યુસુફભાઈ જે છે, એસએમસી જે છે એસએમસીના એના કડિયા છે, એમના થ્રુ એ આપણે એ એમાં પણ એ છે પડી ગયેલા આજે દેખાયા હતા, ઉપર ટાંકી છે અને પેલું પાણી પડે ને એટલે એ ભેજના હિસાબે ફરી પાછા થયા. આઠ પાંચ છ વર્ષ થયા એને, અને પાંચ છ વર્ષે પાછું થયું.
કેટલા વિદ્યાર્થીઓ ભણે છે અહીંયા?
એટલે હવે અહીંયા મારે સવાર બપોર બે શાળાઓ છે. આમ મુખ્ય શાળા તો બપોરની શાળા છે, મારે તો સવારની શાળા છે. મુખ્ય શાળા છે એમાં પાંચસો ચાલીસ છે લગભગ જેટલા બાળકો છે, અને મારી શાળામાં ત્રણસો ત્રીસ જેવા બાળકો છે, ત્રણસો ત્રણસો ત્રીસ જેવા છે, એમાં ત્રણસો.
તમામને અભ્યાસ આપી દેવામાં આવે છે અસાઇનમેન્ટ એમ?
હા, એસાઇનમેન્ટ અહીંયા આવે છે વાલીઓ, તમે જુઓ છો બાજુનું બિલ્ડિંગ આપણું સારું જ છે, ત્યાં આવે છે બાળકો ભણે છે, પણ પેલું ફૂલ ટાઈમ ભણે એવું આપણે ના કરી શકીએ, એટલે એમને પ્રોજેક્ટ સમજાવવામાં આવે છે અને પ્રોજેક્ટ લઈને જાય છે, પ્રોજેક્ટ તૈયાર કરીને આવે છે. જે કાંઈ પ્રશ્ન પૂછવો હોય તો વાલી સાથે બાળક આવે છે અને બાળક આમાં બે એક બે કલાક ભણતર લઈને જતું રહે છે અને પાછું આવે છે. એટલે આપણે અભ્યાસ, બાળકોના અભ્યાસને કાંઈ વાંધો આવે એવો તો પગલાં આપણે કાંઈ લેતા નથી. અને આ જે વસ્તુ છે આ બધું અમે ઉપર તો જાણ કરેલી જ છે અને ઉપરથી જે રીતે પગલાં લેવાય એ રીતે બધું કામ ચાલી રહ્યું છે.
શું નામ
મારું નામ છે એ એ અજમેરી, સવારની શાળાના આચાર્ય છું, આચાર્ય તરીકે છું. બપોરની શાળામાં આચાર્ય પ્રીતિબેન છે, એ હમણાં પેલી કામગીરીમાં છે એટલે.